મસ્કા ખાતે નિર્માણાધીન રણછોડ ભુવન વિવિધલક્ષી અતિથિગૃહના પ્રથમ માળે સેકન્ડ સ્લેબ ભરવાનો પ્રારંભ થયો. રવિવાર તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના શુભ મુહૂર્તમાં મસ્કા ખાતે નિર્માણાધીન રણછોડ ભુવન વિવિધલક્ષી અતિથિગૃહના પ્રથમ માળે સેકન્ડ સ્લેબ ભરવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મસ્કા રાજગોર સમાજના પ્રમુખ શ્રી નાનજીભાઈ ઉપરાંત ટ્રસ્ટી શ્રી હીરાલાલભાઈ, ચંદ્રકાંતભાઈ, પ્રોફેસર મોતા સાહેબ, ખજાનચી હરેશભાઈ તેમજ મસ્કાના પૂર્વ સરપંચ શ્રી કીર્તિભાઈ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન, પ્રકાશભાઈ નાથાણી, દાતાશ્રી હરેશ મેઘજી જોશી, કારોબારી સભ્યો, બાંધકામ સમિતિના સભ્યો સહિત મોટી સંખ્યામાં સામાજિક આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સમાજના મોસ્ટ એક્ટિવ ટ્રસ્ટી, ઉદ્યોગ રત્ન, ગાંધીધામ સ્થિત જે અતિથિ ભવનનું કાર્ય નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે એમાં સક્રિય અને અનુભવી એવા ટ્રસ્ટી શ્રી હીરાલાલભાઈ ઉપસ્થિત છે.
જય સમાજ, જય ભોલેનાથ. શ્રી રણછોડ ભુવનજી સેકન્ડ સ્ટેપ જॾહિં ભરાજી રહી आहे તॾહિં સૌથી ખુશી ई आहे ક અॼु જે અસાં पंहिंजे જે જે શ્રીફળ વધેરાઈ અને पंहिंजा અहिड़ा ગામ जा ગૌરવ, રાજકોટ સમાજ जा ગૌરવ શિલ્પાબેન જે હસ્તે પાણ અॼु ही શ્રીફળ વધારીને હિન जी શુભ પ્રારંભ કર્યું था. ऐं मिड़े નેરી રહ્યો की સॼी નવી ટેકનોલોજીથી પાણ જો કમ પ્રારંભથી ફાઉન્ડેશનથી અને સેકન્ડ સ્લેબ આવ્યો ત્યાં સુધી જો આરએમસી કોન્ક્રીટથી પણ પાણ જો કોન્ક્રીટ કરી રહ્યા આહિयूं. વાતાવરણ જે અનુકૂળ થોડા ॿ ચાર ॾींहं ડિલે થયો, પણ આજ જો વાતાવરણ બહુ સારું आहे અને ही મળે જેકો બી થઈ રહ્યો आहे से ખરેખર पंहिंजे મણી દાતાએ જો ખૂબ આભારી આહિયાં અને દાતા જેકો દિલ ખોલી અને હથ ખુલ્લા રખીને પાણ खे ॾिना आहियां તॾહિં પાણ हिन મંઝિલ સુધી પુॻાयूं. એટલે ફરી ફરી આઉં દાતાએ જો ખૂબ આભારી આહિયાં. ધન્યવાદ, જય હો.
મારું નામ નાનજી દયારામ રાજગોર, પ્રમુખ મસ્કા રાજગોર સમાજ. અહીં એક આધુનિક સેનેટોરિયમનું કામ, બાંધકામનું કામ ચાલુ છે. એમાં ત્રણ મહિના પહેલાં એક સ્લેબ ભરાઈ ગઈ હતી, આજે બીજા માળની સ્લેબ ભરાવાનું કામકાજ ચાલુ છે. આ જે સંકુલ ઊભું થઈ રહ્યું છે એને લગભગ પૂરું થશે લોકાર્પણ સમય સુધીમાં એમાં દોઢ કરોડ રૂપિયાનો ખર્ચ થવાની આશા છે કે લગભગ એટલે પહોંચી જશે. અને આ બધું જે થઈ રહ્યું છે તે દાતાઓ શ્રીઓના સહયોગથી જ આ કામ આગળ વધી રહ્યું છે. સ્લેબ ભરતી વખતે એક દાતા પરિવારમાંથી વલસાડ સ્થિત હરેશભાઈ મેઘજી જોશી ઉપસ્થિત રહ્યા હતા.
લોકપ્રતિનિધિઓ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર તેમજ મસ્કા રાજગોર સમાજના ટ્રસ્ટીઓ અને કારોબારી સભ્યો વગેરેની હાજરી હતી. આ સેનેટોરિયમ આજના જમાનાની તાતી જરૂરિયાત છે એમ લાગ્યું એટલે એના નિર્માણમાં આગળ વધ્યા છીએ દાતાઓ શ્રીના સહયોગથી જ. તો અત્યારે આ જે યુવાન પેઢી છે ને એની પાસે પૈસો છે, એમને સુખ સગવડ જોઈએ છે એવું અમને તારણ નીકળ્યું ત્યારે અમે આના માટે પ્લાન બનાવ્યા, સમાજમાં ટેલ નાખી ને બધાને વિશ્વાસમાં લીધા કે આ સંકુલની હાલમાં જરૂરિયાત ઊભી થઈ છે. અને અતિથિ ગૃહનું કુલ બાંધકામ આઠ હજાર સ્ક્વેર ફૂટ છે. એમાં નીચે બે હજાર સ્ક્વેર ફૂટનું વિવિધલક્ષી હોલ છે. એની બાજુમાં લગભગ છસો સ્ક્વેર ફૂટ જેટલું રસોડું અને ભોજનાલય છે, તેમ એક સ્ટોર રૂમ પણ છે અને એક ઓફિસ પણ છે ગ્રાઉન્ડ ફ્લોરમાં. એટલું ગ્રાઉન્ડ ફ્લોરમાં છે. ફર્સ્ટ ફ્લોર ઉપર નવ રૂમ છે ને એક બે રૂમ કમ્બાઈન કરીને એક ડોરમેટરી બનાવી છે પહેલાં માળે, કે જેથી કરીને કોઈ ભાઈ બાય રોડ આવ્યા હોય ને એમની સાથે ડ્રાઈવર વગેરે કોઈ હોય તો એ ડોરમેટરીમાં વ્યવસ્થાપક એને ગાદલાને વ્યવસ્થા કરી આપે તો એ માણસ પણ વ્યવસ્થિત સચવાઈ જાય. એ હિસાબે ડોરમેટરી. અને લગ્ન પ્રસંગ જેવો કોઈ અને બહુ મહેમાનોની ભીડભાડ હોય તો ડોરમેટરીમાં એમનો સમાવેશ થઈ જાય. એ દ્રષ્ટિએ પહેલાં માળે એક ડોરમેટરી છે લગભગ સાડા ત્રણસો સ્ક્વેર ફૂટ જેટલી, અને રૂમ છે દોઢસો ફૂટની આસપાસ જેટલા રૂમ છે, નવ રૂમ. મારો સંપર્ક નંબર છે nine eight nine eight eight five nine three seven zero. આ મારા સંપર્ક નંબર છે. અને દેશ વિદેશમાં વસતા સમાજ બંધુઓને હું આ યાત્રેથી અપીલ પણ કરું છું કે આ કામ બહુ મોટું છે, આપ સૌના સાથ અને સહકારથી આ કામ થઈ રહ્યું છે, તો આપ યથાશક્તિ આમાં ફાળો પણ આપશો એવી હું સૌને અપીલ કરું છું.
નમસ્કાર, મારું નામ હીરાલાલ નાનજી મોતા. આજે રણછોડ ભુવનનો કન્સ્ટ્રક્શન કામ શરૂ થઈ રહ્યું છે ત્યારથી કરીને અત્યાર સુધી ખરેખર તો આ બધું જે છે ને એ દાતાઓને આભારી છે. અમે દાતાઓને જેટલા વંદન કરીએ અને જેટલા દાતાઓના આભાર માનીએ એટલું ઓછું છે. વાત કરીએ જે અત્યારે નવી ટેકનોલોજીથી આ આખું કાર્યરત થઈ રહ્યું છે. આરએમસી સિમેન્ટ કોન્ક્રીટિંગ આપણે જોઈ રહ્યા છો તે પ્રમાણે સ્લેબ કાસ્ટ કરવામાં આવે છે. સ્લેબ કાસ્ટિંગ વખતે બી જે અમે કેમિકલ વોટરપ્રૂફિંગ કરવામાં આવ્યું છે એ પણ એની સાથે એડ કરવામાં આવ્યું છે. એના ક્યુબ ટેસ્ટ બી લેવામાં આવ્યા છે. મિક્સ ડિઝાઇન અને સ્ટ્રક્ચર ડિઝાઇન જે આર્કિટેક્ટ બનાવ્યું છે એ પ્રમાણે અમે આખું અમારી બોડી અને આખા ગ્રામજનોના સાથ સહકારથી કામ ચાલી રહ્યું છે. અત્રે આ કામ વખતે ખાસ કરીને વિશેષ આનંદની એ વાત છે કે આમનું જ્યારે શરૂઆત થઈ અને ઉપરની સેકન્ડ સ્લેબની કોન્ક્રીટ સ્ટાર્ટ કરી, સૌથી ખુશીની વાત એ છે કે અમારા રાજગોર સમાજના ગૌરવ અને જેને કહીએ મહિલા મંડળના પ્રતીક એવા અમારા અમારા જે માંડવી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, એ એમના દીપક એના હસ્તે દીપક પ્રગટાવી સહજોડે પ્રકાશભાઈ બી જોડે આવ્યા હતા અને એની શુભ શરૂઆત કરી. ગામના અમારી રાજગોર સમાજના ટોટલી મસ્કા રાજગોર સમાજના ટ્રસ્ટીગણ, કારોબારીગણ, એમના યુવક મંડળ અને ગામના અગ્રેસરોએ બહોળી સંખ્યામાં પધારી અને જે આ કામ કરવાવાળી જે કમિટી છે એમને જે મોટિવેટ કર્યો છે એનાથી વિશેષ ખુશી શું જોઈએ. અને દરેક ક્ષેત્રે આ આ બહુ જૂનું સપનું હતું, આપણે કોને કોને યાદ કરશું. લક્ષ્મીદાસ સરપંચશ્રી એ પણ એમને ઈચ્છતા હતા કે અહીંયા એક સારો ઉપાશ્રય બને. એવા અનેક વ્યક્તિઓ આપણે જે મેઘજી મેઘજી કાકા, મેઘજીભાઈ માલજી, આપણે નાનજીભાઈ અમારા વડીલશ્રી, કાકાશ્રી, પછી ભવાન કાકા નાંગલપુરવાળા, એવા અનેકોના જેના હિંમત જોશી, એવા ઘણા બધા જે હતા જેના નામ લઈએ ને આપણે ઓછા પડે, એવા બધાની એવી ઈચ્છા હતી કે અહીંયા એક અતિથિ ગૃહ બને અને જે આ બની રહ્યું છે એ એનાથી વિશેષ ખુશી શું હોય. અને ફરી ફરી હું આ દાતાગણનો ખૂબ ખૂબ આભારી છું અને અમને એ પણ વિશ્વાસ છે કે હજી ખુલ્લા હાથે ખુલ્લા દિલે દાતાઓ અમને સાથ અને સહયોગ સહયોગ આપશે. ધન્યવાદ, આભાર, જય સમાજ.
મસ્કા રાજગોર સમાજ દ્વારા સર્વે દાતાઓના સહયોગથી રણછોડ ભવનનું નિર્માણ જ્યારે થઈ રહ્યું છે ત્યારે આજરોજ રણછોડ ભવનની બીજી છત ભરાવાની કામગીરી આજે પ્રારંભ થઈ છે. એમાં રાજગોર સમાજના પ્રમુખ શ્રી નાનજીભાઈ, રાજગોર સમાજના ટ્રસ્ટી શ્રી હીરાલાલભાઈ, ચંદ્રકાંતભાઈ અને સંસ્થાના સમાજના આગેવાનો, તાલુકા પંચાયતના ઉપાધ્યક્ષ બેન શ્રી શિલ્પાબેન સહિત સમાજના આગેવાનો અહીં બહોળી સંખ્યામાં આજરોજ ઉપસ્થિત રહ્યા છે. અને આજે આ સમાજનું એક ખૂબ જ સરસ મજાનું અતિથિ ગૃહનું નિર્માણ જ્યારે થઈ રહ્યું છે, અલગ અલગ વિવિધ રૂમો અને એમાં ખૂબ જ આધુનિક ટેકનોલોજી સાથે સજ્જ આ રૂમનું જ્યારે આજે બીજી છત ભરાઈ રહી છે ત્યારે આ સ્થળેથી સમાજના સર્વે બંધુને શુભકામના પાઠવું છું અને સર્વે દાતાઓને પણ વિનંતી કરું છું કે આપ જરૂરથી પધારો મસ્કા અને અતિથિગૃહની મુલાકાત લેજો. રાજગોર સમાજનું આ ભવ્ય અતિથિગૃહનું જ્યારે નિર્માણ થઈ રહ્યું છે ત્યારે એમાં સહયોગી સર્વે દાતાઓને હું અંતકરણપૂર્વક અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી વિનંતી પર કરું છું, આપ જરૂરથી પધારો અને આ રણછોડ ભુવનની અતિથિગૃહની જરૂરથી મુલાકાત લો.
મારું નામ મહેન્દ્રભાઈ મોતા.
અને આ સંકુલ બની રહ્યો છે એ ખૂબ જ અત્યારના સમયમાં ખૂબ જ જરૂરી છે અને સૌ દાતાઓએ પણ ખૂબ આનંદથી આ વસ્તુને સ્વીકાર્યું છે અને દાતાઓનો ખૂબ જ અહીં આપવાની જે ઈચ્છાઓ છે ખુલ્લા હાથથી આપે છે અને હજી પણ આપતા રહેશે એવી મારી આશા છે, કારણ કે આ ખર્ચ બહુ મોટો છે અને આપણે આ ખૂબ જ જરૂરી છે અત્યારના જમાનામાં. અને આ રણછોડ ભુવનનો જ્યારે બીજી છતનો જ્યારે આજે થઈ રહ્યું છે ભરવાનો જ્યારે કાર્યક્રમ, ત્યારે અમારા બધા પૂર્વ સરપંચ, અમારા સમાજના નાનજીભાઈ રાજગોર અને હીરાલાલભાઈ જે ખૂબ જ આ સંકુલ માટે ખૂબ જ તન મન અને ધનથી જે કામ કરી રહ્યા છે એને પણ હું ખૂબ ધન્યવાદ આપું છું. દાતાઓ જે અત્યારે આ સંકુલ માટે ખૂબ જ શ્રદ્ધા અને ભાવનાથી જે આપી રહ્યા છે એને પણ હું ખૂબ અભિનંદન આપું છું. આજે આપણા શંકરલાલભાઈ વાલજી મોતા જે એના સુપુત્ર દિનેશભાઈ પણ આવી અને આખો સંકુલ જોયો, એમાં ખૂબ આનંદ વ્યક્ત કર્યો. અને હા, અને જે શંકરલાલભાઈ આ સંકુલના મુખ્ય દાતા છે.
સંકુલના મુખ્ય દાતાર છે.
શંકરલાલભાઈ એક એવા વ્યક્તિ છે કે ભલે રહે મુંબઈમાં છે છતાં મસ્કામાં જે પણ કાંઈ પણ શુભ કાર્ય થતું હોય એમાં એનો ખૂબ જ રાજીપો થાય છે. એ હંમેશા અહીં નાનજીભાઈને ક્યારેક મને ફોન કરે તો મને પણ પૂછતા હોય છે, આપણી બધી એ ચિંતા કરતા હોય છે કે આપણી ગાયોને ઘાસચારો બરાબર પડે છે કે કેમ, આપણું ભોજનાલય જે વૃદ્ધો માટે આપણે ચાલુ રાખ્યું છે એ કેમ બરાબર ચાલે છે, આપણો જે રણછોડ ભુવનનું કામ આદર્યો છે એ બરાબર છે, ચાલુ છે. તો શંકરલાલભાઈ એક એવા છે, આ જે મોટી સમાજવાળી છે આપણી વાલજીભાઈ લધા મોટી સમાજવાળી છે, એ એના દાતા પણ મુખ્ય દાતા એ શંકરલાલભાઈ જ છે. અને આ પણ જે આપણું રણછોડ ભુવન બની રહ્યું છે એના પણ દાતા એ શંકરલાલભાઈ જ છે. અને બીજા દાતાઓ પણ આપણા વલસાડથી હમણાં આવ્યા હતા હરેશભાઈ, અને જે જે દાતાઓ છે એ બધા એક આનંદ વ્યક્ત કર્યો છે અને આ સંકુલનું ખૂબ જ ઉપયોગ થાય અને આપણા ભાઈઓ બધા અહીં આવે અને એ સંકુલનો સારામાં સારો ઉપયોગ થાય એવી હું આશા રાખું છું. અસ્તુ, જય સમાજ.
પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી, ગામ મુન્દ્રા, કચ્છ. પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ.
પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. તુર્ક અબ્દુલ મજીદ, માજી તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ ધ્રબ, Mundra, Kutch. Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.